વાહ, હા, એ.
હોનું કહેવાય હું.
અલ્તાફભાઈ, ઊંઘો તો ખરી. થોડી મોજ હતા. અને બાપ દાદા કાંઈ મીકતું નથી.
લ્યો. આ 1.5 કરોડ નો માલ છે, ડીલ કરવા જવાનું છે.
ઓલો જટીયાળો કોક આવ્યો છે ને બહારથી.
પાડી જ દેવાનો.
હાલો, વાળી દેવી તો.
હા, બસ હવે આ લોકેશન કોઈને મળવું ન જો. આપણી એક જ જગ્યા ભાવનગર લાકડિયા પુલ સિવાય તમને ક્યાં જોવા ન મળે.
નહીં મળે. તમારા બાપ દાદાની
કાળિયાને ડીલ કરવા બોલાવ્યો છે અહીંયા.
જટીયાળો છે ઈ.
હા.
પૈસા આપી શકશે?
અરે યાર, એના બા એ ખાલી મોઢેથી જ ભિખારી લાગે.
હે?
બાકી તું જોતો ખરી, બહુ રૂપિયા છે.
એમ?
હા.
તો ભાઈ, એ આપણી જગ્યા જ ઘટે છે.
પકડે લંગડા, માલ ચેક કર.
લે, આ ચેક કર લે.
અય, બહુ વધારે ન ઊંઘતો, બે ભાન કોમામાં 3 વરસ વયો જાય.
આ કોણ છે?
મને શું ખબર?
ઓળખો છો?
લાકડિયા પુલ નો ડોન.
એટલે?
ઉડતા પંજાબ, પુષ્પરાજ.
ઝુકેગા નહીં સાલા.
આ પુષ્પા, આવો હુકલ લાકડી જો પુષ્પા.
ઓય.
મસ્તી મસ્તી નહીં હો.
વાતતા નહીં, એ હવે એ બધું રાખ, તારી વાહે ભરાવી દી નકર.
ધંધાના ટાઈમે મજાક નહીં. એ લંગડા, તને કીધું તું, સમજાયો નથી કે પુષ્પા ભાવ આમું અવાજ બિલકુલ પસંદ નથી.
કાનો
એક લબડાવ્યો, બીજો લબડાવી દઉં.
ના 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 ભાઈ, ભૂલ થઈ ગઈ.
તને વાત કરી હતી આ માલની, કેમ તું કહેતો નથી?
ના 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 ભાઈ, માલ એક નંબર છે હો ભાઈ, માલ.
પણ આ છે કોણ?
ઊંઘ.
3 વર્ષ કોમામાં વયો જવાનો છે તું.
આ કયો માલ છે ભાઈ?
1.5 કલાક છે તારી પાસે વાત કરવાની, વાત કરી લે પછી કોમામાં વયો જઈશ.
પણ આ છે હું?
અલા મારા કલેજા.
અઠ્ઠે ગઠ્ઠે આના બાપ દાદાની મિલકત છે ઈ.
અઠ્ઠે ગઠ્ઠે આનું નામ છે. આખું ઇન્ડિયા એની ઉપર રમે છે, અઠ્ઠે ગઠ્ઠે.
અઠ્ઠે ગઠ્ઠે?
હા.
મોદી સાહેબ છે ને, આ ગોતી ગોતીને ગાંડા થઈ ગયા છે કે આ વસ્તુ ક્યાં મળે છે. પણ આ પુષ્પરાજ છે ને, એકને જ ખબર છે કે ક્યાં મળે છે.
આને કહેવાય શું ભાઈ?
અઠ્ઠે ગઠ્ઠે ઈ કોરે કોરું નાય.
ખાવાનું નથી.
તો?
ખાલી ઊંઘ એટલે પૂરું થઈ જાય.
હા.
આ અઠે ગઠે ઊંઘવાનું હવે?
આમાં 36 પ્રકારના જાનવરના ગુ મેળવેલા છે.
આમાં ચાખવાનું ન હોય ભાઈ ભાઈ.
ઊંઘવાનું દોય ખાલી આ.
એલા પણ કહેતો ખરી.
હું કહેવાનું શું હોય?
કે ઊંઘવાનું હતું, ખાવાનું નતું.
તારા લંગડાને પૂછ, એ નથી કીધું તને બધી?
ભાઈ, મેં કીધું તું ને તમને.
ભૂલી જાતો લાગે જટિયાળો મૂળ.
ગજની જોતો.
એવું જ મને લાગે.
હવે તારો ભાવ બોલ. હા, મારો ભાવ બોલ.
એ, પુષ્પાનો ભાવ તું નહીં લઈ એક ભાઈ.
મારો ભાવ તને નહીં ભાઈ પોહાય. આ 1.5 કરોડ રૂપિયામાં એક ચીપ દેવાની છે.
ગાંડો થઈ ગયો લાગે ભાવ.
હું ગાંડો છું કઈ?
લાગે તો છો જ તે.
હા, મોઢા ઉપરથી.
કાઢ નાખ, કાઢ નાખ.
લા, પૈસા વાળા ન કરતો હો.
હા, બધું લઈ લે. અરે અલ્તાફભાઈ, પહેરો. આ તું અમારા ઇલાકામાં
40 રૂપિયાના તળાવમાંથી ચશ્મા લીધેલા છે. આ તળાવમાંથી લીધેલા 40.
ભાઈ છે હો અમારા.
નીચે વયો જા.
ઓય, આ
મારી છે.
એક રૂપિયો નહીં મળ્યો.
અમે રૂપિયાનો ધંધો નથી કરતા.
પકડ તો અમારે
નીચે વ્યો જા.
ભાઈ, ભાઈ,
નીચે વ્યો જા.
એ ભાઈ,
ભાઈ, ભાઈ, ભાઈ,
ભાઈ ભાઈ.
નીચે વ્યો. આગળ અમારે ધોતી ચડાવવી પડશે.
ચલાવી લ્યો.
આગળ વેજાઓ, પાછા વેજાઓ.
ભેગું છે ને મોઢું
પાછા વેજાઓ, ધોતી ચડાવો. અલા, એ લા યાર, પણ ધોતી ચડાવતો.
ગાંડો લાગે.
એ લંગડા, દાંત નો કાઢતો કે બે લબડાવી દે.
અને દાદર થઈ ગઈ લાગે.
એ ના ના.
એ જો આનથી છે ને એ મટી જાય.
કરજવું છે.
માં કાંઈ નો ઘટે ભાઈ. એક જ વસ્તુ
એમાં છત્રી જાત ના આવે.
એ હું તો નહીં, દાદર છે.
એ, એ.
આ યાર.
તને ના પાડું છું, તું ઉપર દોઢ હમણાં બે જા તું.
આ હું છે આવું બધું? બહુ વાઈસ આવે છે ભાઈ. આપણે
અરે યાર, બ્રાન્ડ છે આ. તમે અમેરિકામાં સેલ કરશો ને તો ઓલા ભૂરી આવશે ને, ગોતતા ગોતતા આવશે કે આ અઠે ગઠે છે હું.
એ ભાઈ, એક રૂપિયામાં દેવું હોય તો બોલ.
હમણાં ઓબામા આવ્યા હતા, ઓબામાનો મોબાઈલ બંધ પડી ગયો.
હા.
1.5 કરોડનો. તો આ અઠે ગઠે મેં ખાલી અડાડ્યું ને ફોન ચાલુ થઈ ગયો.
તો ચાલુ થઈ ગયો.
હે?
તો ઓબામા હું કે ખબર છે કે આ અઠે ગઠે અમને આપી દો ને.
એ આની ઉપર તો આખું અમારું ઇન્ડિયા હાલે છઠ્ઠે ગઠ્ઠે ઉપર.
એટલે ઈ ઓબામાને મેં ના
એ કેટલા કીધા હતા?
1.5 કરોડ અબજ કીધા હતા તોય મેં નથી દીધું.
1.5 કરોડ રૂપિયા, અને એને ના લઈ કીધું તમે ન્યા આવો, એ કે તમને એ કે તમારે જે ફેસિલિટી જોઈએ હું બધી આપી.
આ વસ્તુ.
2 મિનિટ.
હા.
હવે વચ્ચે ન બોલતો.
ભાઈ, આ તો કાંઈ કરી લઈશ.
હવે ઘા હા.
મેન માણસ છે ને? બરાબર.
રાઈટ હેન્ડ.
આ દોઢ અને પૈસા મને જ ખબર પડતી.
હા.
ઈ 1.5 અબજ કેસ.
એ હા, એ 1.5 કરોડ છે. આપણને ઓબામા એમ કીધું કે અહીંયા આવો એટલે 5 કરોડ અપાવું.
નક્કી કરો પેલા કેટલા પૈસા છે.
હાલે, એ તો મારે થોડીક કાનની તકલીફ છે, ભૂલાઈ ગયું.
કાનની તકલીફ હોય કે આપણા કોઈ તકલીફ હોય.
હા, આ લોકોને છે ને મૂર્ખ બનાવી દીધો.
તો બોલવામાં તો રાખ
આપી લઈ લઈ એટલે આપણે રૂપિયા વાળા થઈ જવું.
હા એમ.
અઠ્ઠા ગઠ્ઠા સારું છે. હું 2 કરોડ આપીશ.
પાકું?
હા.
પણ રોકડા નહીં હોય, એ બે નંબરમાં ચેક જોશે આપણે.
ચેક થાય?
હા, એ તો ખાતામાં ટ્રાન્સફર કરી દઈશ.
ક્યારે?
અઠ્ઠે ગઠ્ઠે આપો.
તમારા હાથમાં જ છે, પેલા લઈ દો, લાવો.
એમ નહીં, મને આપો.
નહીં, હવે ચેક આપો.
ના.
ના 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 ના.
અલા ભાઈ.
આ તો છે ને અડવાઈ તમને દીધું.
એ ભાઈ.
બાદવો તો બાદી લેવો.
આવો અઠ્ઠે ગઠ્ઠે.
એ તારી.
ભાઈને નહીં, ભાઈને નહીં, અમારા ભાઈને નહીં, રેવા દ્યો.
હા, એમ. અમે ધંધો કરવા નીકળ્યા છીએ.
પુષ્પરાજ છું.
ભાઈ છે પુષ્પા.
કોઈ
એ ભાઈ, આપણે વેપારી છીએ, ધંધો કરવા.
નથી જોતું.
આ તમને 10 લાખ રૂપિયા એક્સ્ટ્રા આપીશ.
એમ કરોડ આપને તોય ન મળે હો.
હા, ઇન્ડિયાની બ્રાન્ડ છે.
અઠે કઠે આપું ને તો અમારું આખું ઇન્ડિયા હે ને ગોટાળે સડે.
હા, આ તો
છતાંય આ તો અમે આવ્યા છીએ ભળવાયું કરવા.
<laughs> અમારો ધંધો જ આ છે.
હવે આમ જોઈ, તે માથાકૂટ કરીને બરાબર, હવે 2 કરોડ નહીં, બરાબર 3 કરોડ થાય દેવા.
એ ભાઈ, 3 કરોડ આપો ભાઈ, મને આપી દો. એ ભાઈ.
ધીરાજ.
આપી દો.
ધીરાજ, ધીરાજ.
આપી દો.
આ તમારો ચમચો છે?
આનો પગે હારો થઈ જાય, હારો ચેક કરો ને આનો.
જોજો, લાવ તો ઉભા રહ્યો.
લાવો ટ્રાય કરું.
એ
આ ઓર્ડર છે ને માથે ચડાવો
અરે ભાઈ, હું જાદુ દેખાડું,
અમારું છે.
હા હા, માથે ચડાવી દે પગ.
જાદુ જોવો ખાલી. આ પગ એનો એવો ફોલ્ડિંગ બની જાય ને, સીધો ખંભે વયો જાય.
હા
હોપ કરો, જોઈ લ્યો.
જો
એ ભાઈ, એ ભાઈ, લા આ તો જાદુ છે.
અઠે ગઠે છે.
ભાઈ લઈ લો, જાદુ લઈ લો.
ચેક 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 ચેક.
પેલા પૈસા
આ બધી જગ્યા જોવો ને તમે, પગ જોઈ વિચારીને મેકજો.
એટલે
હા,
એટલે નહોતી
ભાઈ, એટલે જોવા પડે, જવાનું દેતા. લઈ લો. હા, શાંતિ રાખ, બેને ફોડી લઉં, બેને ફોડી લઉં.
ભાઈ, કરોડ
બધા ભાંગલા તૂટલા પગ હોય ને બધાને હારા કરી દેવું આપણે, રૂપિયાવાળા થઈ જાવ.
હે, મારો ભાંગલો જ છે.
હા
પેલા આપણા બે નાખના કરશું.
એ
એ ભાઈ, 3 કરોડ માં દેવાનું છે.
એ ભાઈ, અમારે લેવાનું છે.
3 કરોડ રૂપિયા પૈસા રોકડા.
સ્કેનર આપો.
સ્કેનરમાં એટલી લિમિટ છે આપણી.
સ્કેનરમાં તો 2,000 આવે.
હે,
એ સ્કેનર જોવે આપણે.
ના ના, મારે આઉટ કન્ટ્રી નું છે.
આઉટ
હા, થઈ જાય ભાઈ, થઈ જાય.
આઉટ માણસ, હા મને લાગે આઉટ માણસ લાગે. હા, તો જ આઉટ કન્ટ્રીમાં.
આ પુષ્પાભાઈ લાગે તો છે આપણે, કેમ
મને લાગે છે એવું જ છે
ડલ્લો
કે વચ્ચે વચ્ચે ડોયા જ મળે. બેઠતો નથી હારો, બેઠ બોલતો નહીં. હવે વેપારી ની સામે બોલવાનું નહીં. અટ્ટે ગટ્ટે લાવો,
ભાઈ. એ ભાઈ,
હું લાવો પણ હું લાવો હું
અટ્ટે ગટ્ટે.
એટલે આ તમારા ડલ્લાને ઊંઘો કરો, આ કેમ બહુ બોલે?
ભાઈ, આને એક મારો તો ભાઈ, આને એક મારો.
હવે અઠે ગઠે જોવે ને,
આજે આજે
એ તો ભગવાન નો માણસ.
અઠે ગઠે જોવે ને તો પૈસા લઈને મોટા ભાઈ આવજો.
હવે રોકડા થાય, હવે ચેક નું બંધ.
આ જોયું ને ટેસ્ટિંગ તમે?
હા, ટેસ્ટિંગ તો છે.
હજી એક વાર જોઈ લે.
જો હવે તમારામાં એક ટેસ્ટિંગ કરાવું, તમારો આખો જોજો.
એ બે વેપારી વાત કરી.
લાપસ્યા વેળ આવશે હવે આમાં જોવું છે.
હવે જોજો, તમને આખો છે ને, તમે મરદમાંથી હું બની જાવ જોજો. એ ચૂપ. હા હા,
એટલે હા, લાપસ્ય બની ગયો આ તો.
એ ભાઈ, આ શું છે?
પાછો વ્યવસ્થિત કરી નાખો.
હવે તમે ફફડાવામાં તમારા કામ લાગશે મોટા ભાઈ, લઈ જાઓ.
છે ભાઈ? એ ભાઈ,
એ આપણે આપણે શાંતિથી વાત કરી.
આમાં અઠે ગઠે છે, હાલો અઠે ગઠે લઈને નીકળો. હાલો હવે.
હું તમને શું કહું કે હું તમને 3-4 કરોડ આપું.
હા હા,
4 કરોડ, 4 કરોડ.
4 કરોડ.
ને સાંભળો, જે છે ને હવે બીજી વાર ખરીદી કરીશ ને અઠ્ઠે ગઠ્ઠે ની, હું 4 નહીં 8 કરોડ આપીશ તમને.
હા, ઓકે, done, Deal done.
હા, done. આ ખંભો કેમ આમ છે?
અઠે ગઠે છે, અઠે ગઠે અડાડો એટલે સીધું થઈ જાય.
ઓ એ ખંભાનો ઈલાજ ચાલુ છે જ તે. ના છે અઠે ગઠે.
હા, કેમ
ઓહો ભાઈ, જવાનો દે તો લઈ લેજે.
ના ના,
અમારે જે કરવું હોય ને એ બધું થાય આમાં.
એટલે અઠ્ઠે ગઠ્ઠે મને દેતા.
નો હાલે પૈસા.
એ પૈસા પૈસા મળે તારે.
એ ભાઈ માથે હાથ નહીં, ભાઈ માથે હાથ નહીં. એ પકડો.
આવા લોકોને ડીલ કરવી, આવા લોકોને ડીલ કરવી. અઠે ગઠે
ભાઈ, ભાઈ ક્યાં છે ભાઈ? આવો જલ્દી.
ભાઈ તારા ખાઈ બોલે.
પુષ્પા, પુષ્પા એવું કરી લીધું.
હે, અઠે ગઠે જોઈશ ને તને જોતું
જોઈ જોઈ ચાર કરો.
ભાઈ, પુષ્પા એવું કરી દીધો છે.
ઓલા ધોતીમાં જો પુષ્પા પૂરી દીધો.
એ ભાઈ,
એ અહીંયા અઠે ગઠે બીજું ઉગાડો મળ્યું એ મેં કોઈ અહીંયા જોવા તમારા રાઈટ હેન્ડ ને ઓલાને ધોતીમાં પૂરી દીધો.
એ ભાઈ, એ ભાઈ, એવું ન કરો. એ ભાઈ,
એ ભાઈ, લઈ લ્યો આને, લઈ મને કહી દે ભાઈ.
શું કર્યું તું અંદર?
હવે અંદર કઈ કરી ગયું તું.
નાક જેવું હતું.
અંદર હતું.
કોબરા હતો ને કાળો?
હા.
પાળેલો છે એ, કાંઈક બટકું ન ભરે.
ભાઈ, આવું હતું.
ઘણું ઘણી નથી ગયું ને?
લાલ લાલ હતું. ના ના, લાલ લાલ હતું, આમ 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 કરતું હતું, ભાઈ હું.
એ ભાઈ, આપણે ડીલ પાકી, બરાબર? હા.
પાર્ટ 2 માં મળશું હવે.
હા, પાર્ટ 2 માં મળીએ.
હાલો.
આપણે ભાઈ, હાલો.
હાલો દલ્લા, હાલો આપણે.
ભાગો ખગડાવ. હા એમ. આ તો છે ને મારા માણસો હતા ને એટલે કઈ બોલતો નતો, બાકી જો, આ છે ને ટાંગા ફેર કરી નાખે.